मारी जोड़े बनने हाथ ऊपर उठाई प्रचंड भारत माता की वंदे मंच पर उपस्थित गुजरात राज्य यशस्वी मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल नरेन्द्र भाई मोदी મંત્રી પરિષદમાં મારા સાથી રમત ગમત મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા ભારત સરકાર ગુજરાત સરકારના મંત્રી અને રમતગમત મંત્રી શ્રી હર્ષ સંઘવી ગુજરાત સરકારના મંત્રી શ્રીમાન રાઘવજીભાઈ પટેલ શ્રીમતી પ્રતિભાબેન જૈન મેયર અમદાવાદ મહાનગર શ્રી નરહરિભાઈ બાબુભાઈ મારા સાંસદ સાથીઓ હસમુખભાઈ દિનેશભાઈ મકવાણા શ્રી હરી સચિવ ભારત સરકાર શ્રી થેન્નારસન અશ્વિનીકુમાર અને આજ વીર સાવરકર स्पोर्ट्स संकुल में उपस्थित सभी युवा खिलाड़ियों और भाइयों बहनों को मेरा प्रणाम नमस्कार સૌથી પેલા આજે વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ના લોકાર્પણ પ્રસંગે મુ દેશ ના વડા પ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો હૃદયપૂર્વક ધન્યવાદ અને આભાર માનવા માંગુ છું અહીંયા એકવીસ એકર જમીન ઓગણીસો સાહીઠ થી ગ્રીન બેલ્ટ બનાવેલો ખાલી પડેલી હું મારા ગામથી થી ઓગણીસો ઇઠ્યોતેર માં અમદાવાદ રહેવા આવ્યો આજ નારણપુરા વોર્ડ માં રહ્યો અહીંયા કેટલી વાર સોસાયટી સોસાયટીની મેચો રમી દબાણ થયું પણ આ જગ્યાનો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કોમ્પ્લેક્ષ તરીકે ઉદ્ધાર નતો થયો બે હજાર ઓગણીસ માં હું મોદી સાહેબ પાસે ગયો મે કહ્યું સાહેબ મારા ઘરથી ચારસો મીટર દૂર એકવીસ એકડ પ્લોટ સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ માટે પડેલો છે જો તમે મંજૂરી આપો તો પછી એક દિવસ મને સામેથી બોલાઈ કહ્યું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ જરૂર બનાવો પરંતુ વર્લ્ડ ક્લાસ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ બનાવું અને આજે હું મનસુખભાઈ ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈનો નો હૃદય પૂર્વક ધન્યવાદ કરું છું કે મારા વોર્ડમાં જ એક વિશ્વ કક્ષા નું સ્પોર્ટસ કોમ્પ્લેક્ષ સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનીને તૈયાર થયું અને આજે એનું લોકાર્પણ થઈ ગયું છે મિત્રો હું ઘણા વર્ષોથી સાર્વજનિક જીવનમાં છું કેટલી સ્પોર્ટ્સ ફેસિલિટી મે જોઈ છે આ બનતું તું ત્યારથી હું કેટલી વાર અહીંયા આવ્યો છું એના જુદા જુદા સ્તરના વિડિયો પણ મે જોયા છે પરંતુ મને બોલવામાં જરાય ખચકાટ નથી કે આપણું આ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પોતાની રીતે ભારતમાં સૌથી મોટો અને દુનિયામાં સૌથી અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આજે આપણે ઉદ્ઘાટન કરી રહ્યા છીએ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં બીજા નંબરની કલ્પના હવે ભારતે કરવી ના જોઈએ ભાઈ એમને આપણી સામે લક્ષ્ય રાખ્યું છે કે બે હજાર માં દરેક ક્ષેત્રની અંદર આપણું ભારત દુનિયામાં એક નંબર પ્રાપ્ત કરે એવા ભારતની રચના કરવાનું કામ આપણું છે અને જ્યારે દરેક ક્ષેત્રની વાત થાય ત્યારે સ્પોર્ટ્સ ખેલ જગત એ તો આ દેશનો આત્મા છે સૌથી પહેલી રમત ગમતની શરૂઆત દુનિયામાં ક્યાંય થઈ હોય તો ભારતમાં થઈ અને દુનિયામાં સૌથી યુવાન દેશ ભારત અને એ જો સ્પોર્ટ્સમાં માં પાછો રહી જાય તો શું થાય અને મોદી સાહેબે ખાલી યોજનાઓ નહી સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વર્લ્ડ ક્લાસ હોવું જોઈએ ખેલાડીઓની ટ્રેનિંગ વર્લ્ડ ક્લાસ હોવી જોઈએ ખેલાડીઓનું સિલેક્શન પારદર્શી હોવું જોઈએ અને જે રમે છે જે સાચું સારું રમે છે એને ભારતનું પ્રતિનિધિત્વ કરવાની તક મળવી જોઈએ આટલા બધા પરિવર્તનો નરેન્દ્રભાઈએ કર્યા એના પરિણામે છેલ્લા દસ વર્ષની અંદર ભારતના ખેલ જગતના સ્પોર્ટ્સ ક્ષેત્રના પરિદ્રશ્યની અંદર ખૂબ મોટું પરિવર્તન આવ્યું છે હું એની વાત પછી કરીશ મિત્રો આ સંકુલનું નામ મહાન સ્વાતંત્રતા સેનાની વીર સાવરકર જોડે જોયું અહીંયા બેઠેલા બધા જ લોકો જે ખેલાડીઓ હશે એમને ખબર નહીં હોય દુનિયામાં સૌથી લાંબુ સ્વિમિંગ અગર કોઈ એક માણસે કર્યું હોય તો એ વીર સાવરકરે કર્યું જયારે અંગ્રેજો એમને પકડીને ભારત લાવતા હતા ત્યારે ફ્રાન્સની નજીક ફ્રાન્સની નજીક જ્યારે ફ્રાન્સનું એક બંદર આવ્યું ત્યારે એમને બેડીઓ સાથે માર્સે પોર્ટ પર બેડીઓ સાથે મારી વાત પરિવાર સાંભળજો હાથ અને પગની બેડીઓ સાથે જહાજમાંથી સમુદ્રમાં સમંદરમાં કૂદકો માર્યો અને તરીને ફ્રાન્સની ધરતી પર ગયા જેથી અંગ્રેજો એમને પકડી ના શકે પરંતુ દુર્ભાગ્યે અંગ્રેજોએ પકડ્યા ભારત લાયા અને આખા ભારતના આઝાદીના આંદોલનમાં એકમાત્ર એવા સ્વાતંત્ર સેનાની હતા જેમને એક જીવનમાં બે જન્મ ટીપની સજા થઈ એક જીવનમાં બે જન્મ ટીપની સજા એકસો વર્ષની સજા અને વીર સાવરકરે જ્યારે એ

સ્વતંત્રતા આંદોલન કર્યું અને મિત્રો અઢારસો સત્તાવન નું સ્વાતંત્રતા સંગ્રામ અંગ્રેજો શિક્ષણ વ્યવસ્થામાં અઢારસો સત્તાવન ના બરવાના નામે જોડેલો એને વીર સાવરકરે પહેલીવાર વાર અઢારસો સત્તાવન નો સ્વાતંત્ર સંગ્રામ કરી ભારતીય દ્રષ્ટિકોણ અને ભારતનો વિચાર દુનિયાના મંચ પર મૂક્યો અને મિત્રો એના કારણે એમને ખૂબ સહન કરવું પડ્યું હતું આજે આ ખેલ સંકુલ આ સ્પોર્ટ્સ ના ઉદ્ઘાટન પ્રસંગે હું બે હાથ જોડી વીર સાવરકરને શ્રદ્ધાંજલિ વિનમ્રતાપૂર્વક આપવા માંગુ છું અહીંયા જે ખેલાડીઓ ટ્રેનિંગ લેવા આવશે જે ખેલાડીઓ રમવા આવશે એ બધાની પ્રેરણા પોતાનો મેડલ મેળવવાની નહીં હોય એ બધાની પ્રેરણા દુનિયાભરમાં જીતી માં ભારતી માટે મેડલ જીતવાની પ્રેરણા બનશે એનો મને વિશ્વાસ છે અહીંયા ગુજરાતનું સૌથી મોટું અને દુનિયાનું સૌથી આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બન્યું છે મને ખબર છે કે હું દુનિયાનું સૌથી આધુનિક કહું એટલે કાલ મીડિયાવાળા મને પૂછવાના છે પણ આ દુનિયાનું સૌથી આધુનિક શબ્દ મારો નથી કેટલાક દિવસ પહેલા અહિયાં બે આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ થઈ બંને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ઓલ વર્લ્ડના ના ના એમના એમના ખેલ મહામંડળના અધ્યક્ષોએ કહ્યું કે વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ દુનિયાનું સૌથી આધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ છે

અમદાવાદ અને ગુજરાત અને દેશભરના યુવાનો માટે આજે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખુલ્લું મુકતા મંચ પર બેઠેલા અમને સૌને આનંદ અને ગૌરવ થાય છે મિત્રો અમદાવાદ આપણું દેશભરનું સ્પોર્ટ્સની રાજધાની બનવા જઈશ વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ મોટેરામાં એની બાજુમાં જ મહાન સરદાર વલ્લભભાઈ પટેલના નામથી સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ બની રહ્યું છે અને અને સેંકડો એકરમાં બની રહ્યું છે આ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ આવી કેટલીય સુવિધાઓ આપણા અમદાવાદમાં ઊભી થઈ રહી છે અહીંયા એકવેટિક કોમ્પલેક્ષ છે જેમાં ઓલમ્પિક કક્ષાના સ્વિમિંગ પુલ છે દસ મીટર સુધીની ઊંચાઈના પ્લેટફોર્મ પણ છે અને બે હજાર લોકો બેસીને જોઈ શકે એવી ગેલેરી પણ છે સેન્ટર ફોર પણ બેડમિન્ટન વોલીબોલ કુસ્તી કબડ્ડી વુસુ આની અંદર આવાસની પણ વ્યવસ્થા છે સ્પોર્ટ સાયન્સ લેબ પણ છે ન્યુટ્રીશન લેબ પણ છે ડાઇનિંગ હોલ કિચન જીમ સોના સ્ટીમ આ બધી જ વિધાઓથી યુક્ત આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બન્યું છે ઇન્ડોર મલ્ટી સ્પોર્ટ્સ એરેના છે કોમ્યુનિટી સ્પોર્ટ સેન્ટર જેમાં 6 બેડમિન્ટન કોર્ટ 6 ટેબલ ટેનિસ કોર્ટ 6 સ્ક્વેર કોર્ટ 20 ઇન્ડોર શૂટિંગ રેન્જ ચેસ કેરમ 22 શૂટગર બિલિયર્ડ એર हॉकी આ બધી રમત ગમતને સુંદર રીતે રમાડવાની વ્યવસ્થા આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં કરેલી છે મિત્રો ફિટ ઇન ઇન્ડિયા ઝોન છે આઉટડોર સ્પોર્ટ્સ ઝોન છે એક પ્રકારથી બધી જ રમતો ગમતોને વિકાસ કરવા માટેનું ટ્રેનિંગ માટેની અને મેડલ જીતવા સુધીની બધી જ વ્યવસ્થાઓથી આ વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ યુક્ત છે મિત્રો આજે મનસુખભાઈ અહીંયા છે ત્યારે હું કહેવા માંગુ છું ભારત સરકારના રમત ગમત વિભાગે છેલ્લા દસ વર્ષની અંદર ખૂબ મોટા પરિવર્તનો કર્યા છે અને પાંત્રીસ ટકા જેની આબાદી પોપ્યુલેશન યુવા હોય એવા દેશ માટે વિચારી વૈજ્ઞાનિક રીતે પરિવર્તનો કર્યા છે ઘણી વાર કે કે એમાં શું જવાહરલાલ નહેરુએ એ રમાડતા હતા હમણાં કાલે આવશે જ જોજો કોકનું ભાષણ પરંતુ હું કહેવા માંગુ છું નેહરુ સાહેબ તો બહુ આગળની વાત છે પરંતુ બે હજાર ચૌદ પંદરમાં આ દેશનું ખેલાડીઓ માટેનું બજેટ સોળસો તેતાલીસ કરોડ રૂપિયા હતું જરા જોરથી બોલો ભાઈ કેટલું હતું અરે એમ ના ચાલે ભાઈ હું ફરીવાર બોલું છું સોળસો કરોડ રૂપિયા હતું કેટલું હતું અને મોદી સાહેબે સોળસો તેતાલીસ થી વધારી પાંચ હજાર ત્રણસો કરોડ રૂપિયાનું બજેટ આપણા ખેલાડીઓ માટે કર્યું છે આ સ્કેલ જે છે એ દેશમાં સ્પોર્ટ્સ કઈ રીતે આગળ વધે એના માટે એની અંદર નવું સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખેલો ઇન્ડિયા કેન્દ્રો રાજ્ય ઉત્કૃષ્ટતા કેન્દ્ર માન્યતા પ્રાપ્ત એકેડેમીઝ અને ખેલો ઇન્ડિયા ખેલાડીની એકેડેમી એમની ચિકિત્સાની વ્યવસ્થા એમની ન્યુટ્રિશનની વ્યવસ્થા એમની ઇન્જરીની વ્યવસ્થા આ બધું જ પરિપૂર્ણ કરી એ રીતે પાંચ હજાર ત્રણસો કરોડ રૂપિયાની વાત થઈ ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સ ચાલુ કરી ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ ચાલુ કરી ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ ચાલુ કરી અને બે 2025 માં મનસુખભાઈ અહીંયા બેઠા છે નવી ખેલ નીતિ લાઈ ખેલના જગતમાં ભારતને સર્વોચ્ચ બનાવવાની એક સુગ્રથિત નીતિ લઈને આયા આ નવી સ્પોર્ટ્સ પોલિસીના પાંચ મંચ એક વૈશ્વિક મંચ પર આપણે સૌથી આગળ રહીએ આર્થિક વિકાસ પણ ખેલના માધ્યમથી દેશનો થાય સામાજિક વિકાસ પણ ખેલના માધ્યમથી દેશનો થાય ખેલને સ્પોર્ટ્સને સ્પોર્ટ્સ તરીકે નહી એક જન આંદોલનમાં બદલવામાં આવે અને શિક્ષા સાથે સ્પોર્ટનું એકીકરણ પણ થાય એ પ્રકારની વ્યવસ્થાઓ કરી છે અને એનું પરિણામ જુઓ બે હજાર અડતાલીસ થી બે હજાર બાર સુધી ઓલમ્પિકમાં ભારતના વીસ મેડલ મળ્યા હતા બે હજાર અડતાલીસ થી બે હાજર બાર સુધી ઓલમ્પિકમાં વીસ મેડલ મળ્યા ચૂક્યું છે આઝાદીથી મોદીજી વડાપ્રધાન બન્યા ત્યાં સુધી વીસ અને મોદી વડાપ્રધાન બન્યા પછી આઠ વર્ષમાં પંદર મેડલ પેરાલોમ્પિક કુલ આઠ મેડલ મળ્યા હતા હવે બાવન મળ્યા છે ડેફ ઓલિમ્પિકમાં કુલ બે મળ્યા હતા હવે બાવીસ મળ્યા છે આનું એકનોલેજમેન્ટ જે મુવમેન્ટ ચલાવી ખેલો ઇન્ડિયા થી ફિટ ઇન્ડિયા થી એનું એકનોલેજમેન્ટ આજે મેડલ ના રૂપમાં થઈ રહ્યું ટોપ સ્કીમ દરેક ખેલાડી જે ઓલિમ્પિક રમવાનો એને મહિને પચીસ હજાર કોર ગ્રુપ માટે પચીસ હજાર ટોપમાં જે ઓલિમ્પિક રમવાના એના માટે પચાસ હજાર કોર ગ્રુપ માટે પચીસ હજાર આ પ્રકારની વ્યવસ્થાઓ નરેન્દ્ર મોદીજીએ કરી અને એના પરિણામ સ્વરૂપે આખા ભારતમાં સ્પોર્ટ્સનું વાતાવરણ બન્યું છે મિત્રો આપણા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અને અમદાવાદની જુદી જુદી સ્પોર્ટ્સ ફેસેલિટીમાં વિશ્વભરની પોલીસ અને ફાયર બ્રિગેડની રમતગમતની સ્પર્ધાઓ ભારતમાં બે હજાર પણ આપણા અમદાવાદમાં રમાવાની મંજૂરી આવવાની પૂરી શક્યતા હોય અને બે હજાર છત્રીસ માં અમદાવાદ શહેરમાં ઓલમ્પિક લાવવા માટે પણ ભારત સરકાર બધા પ્રકારની તૈયારીઓ કરી રહી છે અહીંયા અલગ અલગ પ્રકારની બે હજાર છત્રીસ સુધી તેર આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ અમદાવાદની અંદર આવવાથી અમદાવાદ ન કેવલ ગુજરાત પૂરા એશિયાનું સ્પોર્ટ્સનું સેન્ટર બને એ પ્રકારની વ્યવસ્થા થઈ રહી છે મિત્રો આજે મને ખરેખર હૃદયથી આનંદ છે મિત્રો આ જગ્યા પર અહીંથી છસો મીટર દૂર ઓગણીસો ઇઠ્યોતેર થી અત્યાર સુધી હું રહ્યો ત્યાં એકવીસ એકડ માં અત્યાધુનિક વ્યવસ્થાઓ સાથે ભારતનું સૌથી મોટું અને વિશ્વનું સૌથી આધુનિક વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ અહીંયા મૂર્તિમંત થયું છે ઓલરેડી બે સ્પર્ધાઓ અહીંયા રમાઈ ચૂકી છે અને એના માટે હું હૃદયપૂર્વક ગાંધીનગર લોકસભા ક્ષેત્ર તરફથી અમદાવાદ તરફથી ગુજરાત તરફથી નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું ફરી એકવાર આ સ્પોર્ટ્સ કેમ્પ કોમ્પ્લેક્ષ ની અંદર ટ્રેનિંગ માટે જે ખેલાડીઓ આવે રમવા માટે જે ખેલાડીઓ આવે તમારી કેરિયર માટે તો રમજો જ તમારી પ્રગતિ માટે રમજો પણ આપણું લક્ષ વિશ્વની સ્પર્ધાઓમાં ભારતને મેડલ અપાવવાનું હોય એ જ આપણી ઉદ્દેશ હોય ફરી એકવાર સમગ્ર દેશના સૌ ખેલાડીઓને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન ભારત સરકાર અને ગુજરાત સરકારને પણ હૃદયપૂર્વક આ વિસ્તારના સંસદ સભ્ય તરીકે હું હૃદયપૂર્વક ધન્યવાદ કરી મારી વાત પૂરી કરું છું વંદે માત્ર